મહાશિવરાત્રીને લઈ વહેલી સવારથી શિવ મંદિરોમાં ભક્તોની ભીડ. સુરતના કંતારેશ્વર મહાદેવમાં ભક્તોની ભીડ. વહેલી સવારથી જ લોકો ભગવાન શિવના દર્શન કરવા માટે મંદિર બહાર લાંબી લાઈનો લગાવીને ઊભા રહ્યા. ગુજરાતનું આ એક એવું શિવ મંદિર છે કે જ્યાં ખંડિત શિવલિંગની પૂજા કરવામાં આવે છે. લોકો બીલીપત્ર, દૂધ અને ભસ્મ અર્પણ કરી ભગવાન શિવની પૂજા કરી રહ્યા છે, તો મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. કંતારેશ્વર મહાદેવ મંદિર દ્વારા ભગવાન શિવજીની શોભાયાત્રાનું આયોજન કરાયું. ઢોલ, નગારા અને બેન્ડ બાજા સાથે આ શોભાયાત્રા કતાર ગામના અલગ અલગ વિસ્તારમાં ફરી. શિવરાત્રીના રોજ ભક્તો મહાદેવના મંદિરે દર્શન કરવા જાય છે, પરંતુ કતાર ગામમાં મહાદેવ લોકોને દર્શન આપવા નગરચર્યાએ નીકળ્યા. મોટી સંખ્યામાં ભક્તો આ યાત્રામાં જોડાયા. Prashant Patel, A B forty eight News, Bardoli.